નમસ્કાર, હું છું હિમાંશી દેસાઈ. સરસ્વતી શૌર્ય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગાંધીનગરમાં ઠાકોર સમાજનું અભ્યુદય મહાસંમેલન પરોઢિયાના 3 વાગે યોજાયું. સરસ્વતી ધામનું ભૂમિપૂજન 10 વર્ષથી નાના બાળકોના હસ્તે કરવામાં આવ્યું. ગાંધીનગરમાં અલ્પેશજી ઠાકોરના નેતૃત્વમાં અભ્યુદય મહાસંમેલન યોજાયું. સરસ્વતી ધામનું ભૂમિપૂજન, યુવા શક્તિને જાગૃત કરવા, વ્યસન મુક્તિ, રોજગાર, શિક્ષણ અને સમાજના વિકાસ આ અભ્યુદય મહાસંમેલન યોજાયું. 2036માં સમાજની દીકરી એસપી કે કલેક્ટર બની અહીંયા ભાષણ કરશે ત્યારે 7000 ગામડાઓથી જનમેદની ઉમટી. સમાજ માટે રાજકારણ છોડવું પડે તો છોડી દઈશ, અલ્પેશ ઠાકોર. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ આ સંમેલનમાં અડધી રાત્રે 3 વાગ્યા પહેલાથી જ હજારોની સંખ્યામાં સમાજના લોકો એકત્ર થયા હતા અને સંમેલનના મુખ્ય એજન્ડા સમાજની એકતા અને શિક્ષણને લઈને જાગૃતતાને સમર્થન આપ્યું. સંમેલનની શરૂઆત સરસ્વતી વંદના સાથે ભવ્ય રીતે થઈ હતી. કાર્યક્રમમાં રાકેશ બારોટ અને કીર્તિદાન ગઢવીના ગીત પર લોકો ઝંડા ફરકાવતા હિલોળે ચડ્યા હતા, તો સાંસદથી માંડીને નેતાઓ, આગેવાનોએ કરેલી વાતોને સમાજના લોકોએ આત્મસાત કરીને એકજૂટ થઈને આગળ થવાનો સંકલ્પ લીધો. કાર્યક્રમના અંતે સરસ્વતી ધામનું ભૂમિપૂજન કરાયું અને સમાજને શિક્ષણના ઉચ્ચ સ્તરે પહોંચાડવા માટેનો સંકલ્પ લેવાયો. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજમાં યુવા શક્તિને જાગૃત કરવા, વ્યસન મુક્તિ, રોજગાર, શિક્ષણ અને સમાજના વિકાસ જેવા મુદ્દાઓ પર ચિંતન કરવા માટે રામકથા મેદાનમાં અભ્યુદય મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું. જો વર્ષો પહેલા વ્યસન મુક્તિ થઈ હોત તો આજે અડધી જમીન ઠાકોર સમાજની હોત, અલ્પેશજી ઠાકોર. અલ્પેશ ઠાકોરે સમાજના સંમેલનમાં સંબોધન કરતા કહ્યું કે આજે સમાજની સાથે રાજકીય શ્રેષ્ઠીઓ એક મંચ પર આવ્યા છે. સરકારના વર્તમાન તેમજ પૂર્વ મંત્રીઓ, ધારાસભ્યો અને સાંસદો પણ એક સાથે હાજર થયા છે. રાત્રે 3 વાગે સંમેલન બોલાવવામાં આવ્યું હોવાથી અનેક શંકા કુશંકાઓ ઊભી થઈ હતી, પરંતુ હું વર્ષોથી આ સમાજ વચ્ચે ફરી રહ્યો છું અને રાજ્યના તમામ વિસ્તારોમાં ફર્યા પછી જોયું છે કે અલ્પેશ ઠાકોર રાતોરાત નથી દેખાયો. ગુજરાતમાં ઠાકોર સમાજનું સંગઠન સ્થાપના કરીને બનાસકાંઠાના ઠાકોરોથી લઈને અમદાવાદના અલ્પેશ ઠાકોર સુધી સૌને ઓળખાવ્યા છે. સમાજને એક કરવા માટે 15 વર્ષથી સતત પ્રયાસ કર્યા છે. સમાજમાં સૌથી મોટા નેતાઓ ઉચ્ચ હોદ્દાઓ પર નથી જોવા મળતા, પરંતુ આજે યુવાનોને એસપી અને કલેક્ટર બનવાના પ્રયાસ થઈ રહ્યા છે. સમાજમાં વિચારને એક સાથે ઉઠાવવો પડે છે અને આગળ આવેલા સમાજો પાસેથી શીખવું પડશે. હક અને અધિકાર માટે જાગવું પડશે. સમદુખિયાઓએ ભેગા થઈને એકબીજાની ચિંતા કરવી જોઈએ. ગુજરાતના ઠાકોર સમાજે પોતાની લડાઈ જાતે લડવી પડશે. સરકારે બજાર કરતાં 50% ભાવે જમીન આપી છે, જે સમાજ માટે મોંઘી પડે છે, છતાં લઈ લીધી છે. સરસ્વતી ધામમાં 2000 દીકરા દીકરીઓ રહી શકશે અને બાળકોના ભવિષ્યનું ઘડતર થશે.
સમાજે તાલુકા અને જિલ્લાઓમાં સંસ્થાઓ બનાવવી પડશે. દરેક જગ્યાએ શિક્ષણધામ અને ભવનો બની ગયા છે. લગ્નમાં ખોટા ખર્ચા માટે જમીનો વેચાય નહીં તે માટે સમાજના લોકોને જમીન સાચવી રાખવી પડશે. આપણો સમાજ હવે પટાવાળા અને સિક્યુરિટીથી બહાર નીકળી આઈએએસ, આઈપીએસ બને: ગેનીબેન ઠાકોર. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે અભ્યુદય મહાસંમેલનમાં સંબોધન કરતા કહ્યું કે આપણો સમાજ હવે પટાવાળા અને સિક્યુરિટીથી બહાર નીકળી આઈએએસ, આઈપીએસ બને. દીકરીઓએ 12મા ધોરણ પછી વિવાહ કરાવવાનો સંકલ્પ લેવો જોઈએ અને દરેક તાલુકામાં દીકરીઓ માટે ખાસ હોસ્ટેલ બનાવવા પડશે. આવનાર સમયમાં સમાજની મહિલાઓની રોજગારી અંગે પણ વિચારવું પડશે અને દીકરીઓને કોઈ પણ મોરચે લડવા તૈયાર કરવા પડશે. સમાજને આગળ વધવા માટે સંઘર્ષ અને પરિશ્રમ કરવો રહ્યો છે. અન્ય સમાજ શિક્ષિત બની પ્રગતિ કરી રહ્યા છે તેનું એનાલિસિસ કરવા અને આપણો સમાજ પણ તે જ દિશામાં આગળ વધે એ માટે આજે સૌ એક મંચ પર આવ્યા છે.
રહેશે એવો ઇતિહાસ રચશું. જાગો રે, જાગો રે મારો સમાજ, જાગો રે, લાગો રે, લાગો રે, અભ્યુદયનો રંગ લાગો રે, જાગો રે, જાગો રે મારો સમાજ.
વખત જોરદાર તાલીઓ થવી જોઈએ અલ્પેશભાઈ માટે. એક વખત બે હાથ ઊંચા કરીને જ્યાં સુધી આપણા સ્ટેજ ઉપર આવી ના જાય ત્યાં સુધી એક વખત જોરદાર તાલીઓ. ભાઈ, એક વખત જોરદાર તાલીઓ, તાલીઓના ગડગડાટથી અલ્પેશભાઈનું.
અને માતાઓને હું વિનંતી કરું છું કે દીકરીઓને ભણવા દો, તેમના સપનાઓને સાથ આપો, તેમને પહેલા સૌને જય ઠાકોર સમાજ. આજે મને ઠાકોર સમાજ વિશે થોડા વિચારો વ્યક્ત કરવાનો અવસર મળ્યો.